સોમનાથના ત્રિવેણી સંગમ ખાતે સ્વર્ગસ્થ વિજય રૂપાણીના અસ્થિ વિસર્જન સ્થાનિક ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવી વિધિ. તાજેતરમાં અમદાવાદથી લંડન જતા વિમાન ક્રેશ દુર્ઘટનામાં જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 200 જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા, ત્યારે સોમનાથના ત્રિવેણી સંગમ ખાતે રૂપાણી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે વિજય રૂપાણીના અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમના પત્ની અંજલિબેન અને પુત્ર ઋષભ સહિત સ્વજનો પણ આ વિધિમાં જોડાયા. ઉપરાંત દિવંગત વિજયભાઈના સ્થાનિક ચાહકો પણ ઉમટી પડતા વાતાવરણ ભારે ગમગીન બન્યું હતું.
12/6એ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જે દુર્ઘટના બની એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા અને એ જે કંઈ અકસ્માત થયો એમાં એમનું અવસાન થયું છે, એમના અસ્થિ વિસર્જન કરવા સમગ્ર પરિવાર આજે સોમનાથ દાદાના ચરણોમાં આવ્યો છે અને સોમનાથ દાદા પાસે સમગ્ર પરિવાર પ્રાર્થના કરી છે કે એમના આત્માને ચીર શાંતિ મળે અને એમના ચરણોમાં રાખે. આજે સોમપુરા બ્રાહ્મણ દ્વારા પણ ત્રિવેણી સંગમ ખાતે એમની શાંતિ પ્રાર્થના પણ હતી અને સમગ્ર સોમનાથના લોકોએ આજે વિજયભાઈને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી છે. આજે વિજયભાઈનું અસ્થિનું વિસર્જન અહીંયા ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવ્યું છે અને સમગ્ર પરિવાર, રૂપાણી પરિવાર હાજર છે. સમગ્ર સોમનાથના સોમપુરા બ્રાહ્મણો પણ હાજર છે અને એનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.